પાંડેસરામાં બે પરિવાર વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી, જાહેરમાં તલવાર કાઢી અને લાકડાના ફટકા માર્યા. સુરતના પાંડેસરા વિસ્તારમાં બે પરિવાર વચ્ચેના ઝઘડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં સામસામે મારામારીમાં મામલો એટલો બિચક્યો કે એક વ્યક્તિએ જાહેરમાં તલવાર કાઢીને મારવાનો પ્રયાસ પણ કર્યો હતો. આ ઉપરાંત સામસામે લાકડાના ફટકા પણ માર્યા હતા. જો કે આ મામલે પોલીસે ગુનો નોંધીને બે લોકોની અટકાયત કરી છે, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાંડેસરા વિસ્તારમાં પાલતુ શ્વાન મુદ્દે બે પરિવાર વચ્ચે માથાકૂટ થઈ હતી અને અગાઉ પણ પરિવાર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ફરી એક વખત બંને પરિવારો સામસામે આવી જતા વ્યક્તિએ જાહેરમાં તલવાર કાઢી હતી. એટલું જ નહીં, એક યુવક પર તલવારથી હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ હટી જતા આબાદ બચાવ થયો હતો. લાકડાના ફટકા વડે એકબીજા પર હુમલો કરી દીધો હતો, જેને કારણે બંને વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.